માત્ર અને માત્ર ચારિત્રના પથ ઉપર ચાલે છે. કોઈ પણ વ્યક્તિ ચારિત્ર લીધા વિના ક્યારે પણ તીર્થંકર બની શકતી નથી. બીજી રીતે વિચારીએ તો ગમે તેવા રાજમહેલો અને રાજભોગો હોવા છતાં પણ જ્યાં સુધી આ રાજકુમારો આ સુખ સમૃદ્ધિને લાત મારી અને સંયમના પથ ઉપર સંચરતા નથી, સાધનાની કેડીઓ ખૂંદતા નથી, જાલિમ કષ્ટો હસતા હસતા વેઠતા નથી, ત્યાં સુધી એમને કેવળ જ્ઞાન પણ થતું નથી. આપણે બધાએ મોક્ષમાં જવું છે, કેવળ જ્ઞાન લેવું છે, પણ આપણે એટલા હોશિયાર છે કે સંયમ લેવું નથી. Not possible at all. આ પાર્શ્વનાથ પરમાત્મા કોઈ પણ તીર્થંકરો જન્મથી વૈરાગી હોય. આ તીર્થંકરોને પ્રતિબોધ કરવા માટે નથી કોઈ નિમિત્તની જરૂર કે નથી કોઈ ગુરુની જરૂર. નમોત્કુણામ સૂત્રમાં તીર્થંકરના સદભુત ગુણો માટે આપણે એક શબ્દ બોલીએ છીએ, વાક્ય સ્વયં સંબુદ્ધાણમ. શું બોલીએ છીએ? પરમાત્માને બોધ પામવા માટે કોઈ નિમિત્ત, કોઈ ગુરુની જરૂર હોતી નથી. જુઓ અહીંયા મારી સામે જુઓ. છતાં જેમ મેં એક વાત જન્મ વખતે કરી હતી, કોઈ તીર્થંકરના જીવનમાં બન્યું નથી કે દેવલોકમાંથી કોઈ પરમાત્માનો જીવ, તીર્થંકરનો જીવ જ્યાં જન્મ લેવાનો છે એ માતાના દર્શન કરવા આવે. કોઈ તીર્થંકરમાં અનાદિકાળથી બન્યું નથી. એકમાત્ર પાર્શ્વનાથ પરમાત્માની આ ઘટના છે. હમણાં મેં એમ કીધું કે તીર્થંકરોને વૈરાગ્ય ભાવ જાગૃત કરવા માટે કોઈ નિમિત્તની જરૂર નથી, પણ આ પાર્શ્વનાથ પરમાત્માના જીવનમાં નિમિત્ત નિમિત્ત બની ગયું. કઈ કોણ છે પાર્શ્વનાથ કુમાર તમારા? હવે બોલો તો ખરા. એમનો લાઈફ સ્કેચ તો હવે ખબર છે ને? એમની શ્રાવિકાનું નામ તો કીધું તું, ખબર છે કે નહીં? યાદ રાખવું પડશે બધું. પ્રભાવતી. આ પાર્શ્વ કુમાર, તમને લોકોને છે ને લગ્ન હોય ને તો આમ ગનગનાટ થઈ જાય, આખું શરીર થીરકવા માંડે અને વૈરાગ્યમાં ઠંડા થઈ જાઓ. હા, જનરલ વાત છે. આ ચોળી મંડાઈ હોય, લગ્નના ગીતો ગવાતા હોય, પગ થીરકવા મંડે કે ના મંડે એમ કહો. ભરતભાઈની વાત જુદી છે, પણ જ્યાં શિક્ષાની વાત આવે એટલે પગ ઠંડા થઈ જાય. તમને રાગમાં રસ છે, ભોગમાં રસ છે, સુખમાં રસ છે. પરમાત્માનું પ્રકૃષ્ટ પુણ્ય હતું, એકાચિત ભોગાવલી કર્મો હતા. લગ્ન પરમાત્માએ અહીંયા જુઓ ભરતભાઈ કર્યા નથી, પરમાત્માને લગ્ન કરવા પડ્યા. તમને કરવા પડ્યા ને પરણ? એકાચિત ભોગાવલી કર્મ હોય, એક બાજુ વૈરાગ્યની પરાકાષ્ઠા હોય, અને છતાં આ નિકાચિત ભોગાવલી કર્મ ખપાવવા માટે પરમાત્માને પરણવું પડે છે, માટે પરણે છે. તીર્થંકરોના જીવની એક વિશેષ વિશેષતા તમને કહી દઉં. શાસ્ત્રમાં એવું લખ્યું છે, સંસારનું સુખ ભોગવતા ભોગવતા બધું જ તમે રાગ વગર ભોગવી શકો. અહીંયાની ત્રણ મીઠાઈ હશે ને, વગર રાગે તમે ખાઈ શકો, મે બી પોસિબલ. આપણને રાગ નથી થતો, વૈરાગ્યમાં હોય ને ખાઈ લો પાછળ મીઠાઈ, મે બી. પણ સંસારનું સુખ, સ્ત્રીનું સુખ ભોગવતા ભોગવતા ચીકણા કર્મ બંધ અને રાગ પેદા ન થાય. શાસ્ત્રમાં લખ્યું છે, ના ભૂતો ના ભવિષ્યથી. પણ એક તીર્થંકર માટે એમ કીધું છે કે ભગવાન સંસારના સુખ ભોગવતા ભોગવતા પણ લખ લોટ ભોગાવલી કર્મ ખપાય. વિશેષતા આ તીર્થંકર પરમાત્માની છે. અને આ પાર્શ્વકુમાર રાજ્યાભિષેક પણ થયો, રાજગાદી પણ મળી, છતાં જળમાં જેમ કમળ રે એમ પરમાત્મા નિર્લેપ અને અલિપ્ત છે. પોતાનો સંયમકાળ જાણી લીધો છે અને એક વખત પોતાની પત્ની પ્રભાવતી સાથે ફરવા જાય છે. ફરવા જતા જતા એક ગુફામાં જાય છે. જુઓ આ વિશેષતા કહું, જન્મ વખતની વિશેષતા માના દર્શન કરવા આવ્યા. દીક્ષા વખતની વિશેષતા એ છે કે ગુફામાં ફરવા જાય અને આ ગુફાની અંદર પોતાનાથી આગળ થયેલા નેમ કુમાર એની જાન, એનું આખું ચિત્ર દોરેલું હોય ગુફામાં. અને આ ગુફામાં ચિત્ર દોરેલું કયું હોય? જાય છે એ નહીં, પણ જાન પાછી ફરે છે. આ ચિત્ર જોયેલું હોય છે. પૂજાની અંદર અદ્ભુત ભાવો કવિઓએ ઢાળેલા છે કે નેમનાથ કુમારની આ જાન પાછી વળતી જોઈ અને પાર્શ્વકુમારનો વૈરાગ્ય દ્રઢ થયો, નિમિત્ત મજબૂત થયું અને દીક્ષા લેવાનું નક્કી કર્યું. હમણાં મેં એમ કીધું નિમિત્તની જરૂર નહીં, છતાં પણ એક વ્યવહારિક નિમિત્ત મળી ગયું. એમના જ ભગવાને જો જાન પાછી વાળી હોય, એમના જ ભગવાન દીક્ષાના પથ ઉપર સંચર્યા હોય, તો મારે હવે સંસારના આ કાંટાની કેડી ઉપર મારે સંયમની સાધના કરવી છે એવું માની અને આ પાર્શ્વકુમાર નીકળ્યા છે. મોહ તો બધાને હોય છે, માતાને પિતાને, કોળ તો બધાને હોય છે, પરિવારોને, સ્વજનોને. અને જ્યાં દીક્ષા લે બે પોલાર સાઈડ છે, એક બાજુ સુખની પરાકાષ્ઠા અને બીજી બાજુ કષ્ટોની પરાકાષ્ઠા. કેવી રીતે સહન કરશે આ કોમળ શરીર વાળો આ મારો રાજકુમાર? આવી બધી કલ્પનાઓ કરે. પણ પાર્શ્વનાથ કુમારના વૈરાગ્ય આગળ બધા પાણી ભરે છે, રજા આપતા નથી, રજા આપવી પડે છે. અને બહુ હર્ષોલ્લાસથી આ પાર્શ્વકુમારની દીક્ષા થાય છે. અહીંયા પરમાત્માના લાઈફ સ્કેચની અંદર આ દીક્ષાનું પણ અદ્ભુત વર્ણન છે. એક વાત સમજી રાખજો, જેમણે પણ સંસારથી છૂટવું હોય, કર્મોના બંધનથી છૂટવું હોય, મોક્ષમાં શાશ્વત કાળ માટે અવસ્થાન કરવું હોય, એણે આ ભવમાં નહીં તો અજયભાઈ બીજા ભવમાં ને, હા તમારે બીજા ભવની જ વાત કરો ને ભાઈ. હવે બીજા ગમે ત્યારે દીક્ષા લીધા વગર, બોલો હવે તમે બોલો, દીક્ષા લીધા વગર છૂટતો નથી, એટલું તો બોલો. કોઈનો છૂટતો નથી. આવો પાર્શ્વનાથ પરમાત્માની દીક્ષા નિહાળતા નિહાળતા આપણા ચારિત્ર મોનીના ભૂક્કા બોલાય એવી ભાવના સાથે.